તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે ગાડીમાં અત્યારે છૂટી ગયું છે ને ભાઈ બાંધવા હેડી ગયા છે એટલે આ બાંધે છે આ ભાઈ. આપણે ગાડી છૂટી ગયા આપણે ખતરનાક જંગલમાં, જંગલ જો તમે જોઈ શકશો, ખતરનાક જંગલમાં છે. અને આપણે યાર આવેલો મિત્ર છે સુરામ સારો, કોંગ્રેચ્યુલેશન્સ, thanks. આ તો બાંધે છે બોડી ડ્રાઈવર. અને અહીંયા આંબળાનું ઝાડ છે, ઝાડ છે બધા, વાદળા, વરસાદ જેવું મોસમ થઈ ગયું છે. અને અમે જરા ચક્કર કરતા હોઈએ, તમે જોઈ શકશો. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે આપણે જવાનું છે બાણસ, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઈક ઠોકતી રહેજો.
ગાંડી ગઈ. પેલા મને આખું તો.
જોઈ શકો છો, આપણી ગાડી એકદમ બગડી ગઈ છે. ગીરપુર છે ને તરત આપણી ગાડી બદલે બગડી જાય. ડ્રાઈવર છે ને ખોલે, રિપેરિંગ કરે છે અને ગાડી બગડી ગઈ છે. આપણે અહીંયા ડ્રાઈવર રિપેરિંગ કરે. જોઈ શકો છો, આપણે પાટા આવે ને કમેન્ટના પાટા તૂટી જાય મારે તૂટતા પહેલા. તો આ વિડીયોમાં કન્ટિન્યુ બને તો પાણી જવાનું થાય તો થાય, પછી દોસ્તો જવાનું છે. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મિત્રો, તો આપણે ગેરિયાધારથી હવે પાછા રિટર્ન થઈ ગયા છીએ, કેમ કે બાણે જવા માટે ટાઈમ નહોતો અને ગાડી ખરાબ થઈ ગઈ હતી. તો પાછા આપણે ગેરિયાધારમાં આવી ગયા છીએ અને અત્યારે જંગલમાં છીએ.
અમે આજે જંગલમાં છીએ ભાઈ.
તમે જોઈ શકો છો, આપણે જંગલ પસાર કરવાનું છે. માતાજીની દયાથી આપણે ઘરે વ્યવસ્થિત પૂગી જઈએ એવી માતાજીની આશા રાખીએ છીએ. અને હવે આપણે જંગલ પાર કરવાનું છે મિત્રો, તમે જોઈ શકશો. અને અત્યારે જો ગાયો અહીંયા વટે છે, જંગલ છે આ પૂરેપૂરું. અને આપણે ગાડી ખરાબ છે, પણ મા સાવણ માને કૃપાથી આપણે જો આટલું જંગલ પાર કરી જાય, વ્યવસ્થિત ઘરે પૂગી જઈએ માતા ભાઈ આશા રાખીએ છીએ. દાદ અને તો આપણે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે આપણે આગળ જઈએ છીએ, જોઈએ હજી ઉનાથી કઈ રીતે રિપેરિંગ થાય છે અને કેટલો ખર્ચો આવે છે. આજે અમારે માણા આવ્યા હતા એનો તો અમને એને ગાડી નવી બાંધી દીધી ને એ ઘરે પહોંચી જાય છે.
ગાડી બંધ થઈ છે.
અમે ત્રણ જણા જે ગાડી તરીકે આવ્યા હતા કે લઈને ગાડી, એ અમે ગાડી લઈને જઈએ છીએ ઘરે. તો તમને એટલું જ કામ છે, ક્યારેક આવો મુસીબતમાં આપણે પહોંચી શકીએ છીએ, ક્યારેક આવા વિસ્તારમાં ગાડી ખરાબ થઈ શકે, શરાબ બધા બધી વખત સરખું ના હોય. તો અમારે પણ આ એવું થયું છે પહેલી વાર.
આજ અમારે કોનું મોટું બનાવી નથી ખબર.
ફર્સ્ટ વખત આપણે આવી ગયા ને આપણે આવું થયું છે, એટલે થોડુંક એવું હોય શકે છે કે આમ અંદાજે. તો આપણે જંગલ પાર કરીએ તો હવે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને છેલ્લે તક જોવાનું ભૂલતા નહીં અને લાઈક ચાલુમાં કરતા રહેજો ભાઈઓ તથા બહેનો.
અત્યારે ઉના રાતે પૂકી ગયા છીએ. તમે જોઈ શકો છો, આપણે ઉના પૂકી ગયા છીએ. અત્યારે ઉના પૂકી ગયા આપણે. એ બધા છે પીધી, ગાડી આપણી પીડી છે. અત્યારે ઉના પૂગ્યા આપણે. હવે ગાડીનું કામ થાય પછી ઘેર જવાનું થાય મિત્રો. તો હવે તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવજો. જો આપણે ગાડી અહીં પીડી બે યાર મોટા. તો હવે આપણે ગાડી થઈ ગઈ છે તૈયાર અને જવા દે મોટા હવે. તો મિત્રો, આપણે ફ્રેશ થઈને એવા છીએ.
હાલો. આપણે કઈ જગ્યાએ છો આપણે?
હવે તો ગાડી આપણી જાય છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે તમે આવ્યા. હવે પછી આપણે થઈ ગયા તૈયાર અને તમે જોઈ શકો, હવે આપણે ગાડી તરફ જવાનું છે આપણે. અને કામ શરૂ છે ને આપણું, અને આપણે જવાનું છે ગાડી મેકીના 15,000 બેઠો બેઠો આવી ગયું છે.
15,000ની માણી.
ક્યાંથી આવ્યા?
આમાં આવ્યા.
આમ થઈ ગયું. અહીંયા આપણે તમે જમવા જીધા તો મિત્રો, હોટલ સુપર જમવાનું એક નંબર મસ્ત જમવાનું બનાવે છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મંચુરિયનમાં ધરાઈ જા ખાલી. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. છોટો બ્લોગર અમારે આ રહ્યા છે, છોટો બ્લોગર.